નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. વાવાઝોડાની અસર, અનેક સ્થળે વરસાદ. મેઘરાજાની વિદાય પહેલા અરબ સાગરમાં શક્તિ વાવાઝોડું સક્રિય થયું. ખાસ કે હવામાન વિભાગની માહિતી અનુસાર વાવાઝોડાની અસર ગુજરાત ઉપર થશે નહીં, પરંતુ અમદાવાદના વાતાવરણમાં અચાનક પલટો આવતા અનેક વિસ્તારમાં કડાકા ભડાકા સાથે વરસાદ પણ થયો. હિંમતનગરના અનેક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વરસાદને કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ખાસ કે હજુ પણ વાવાઝોડું ધીમું પડી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાન મેચ અંગે કેપ્ટને આરોપ મૂક્યો છે. ઇંગ્લેન્ડના ભૂતપૂર્વ કેપ્ટન માઇકલ એથર્ટને ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચો અંગે ગંભીર ટિપ્પણીઓ કરી છે. કહ્યું છે કે એક સમયે રાજદ્વારી સેતુ તરીકે કામ કરતી આ ક્રિકેટ મેચો હવે રાજકીય તણાવનું કેન્દ્ર બની ગઈ છે. તેણે આરોપ લગાવ્યો છે કે આર્થિક લાભ માટે ભારત અને પાકિસ્તાનને એક જ આઈસીસી જૂથમાં સામેલ કરવામાં આવી રહ્યા છે, જે ખોટું છે. વધુમાં બે હજાર ત્રેવીસથી સત્યાવીસ દરમિયાન બંને ટીમો વચ્ચેની મેચોનું પ્રસારણ મૂલ્ય આશરે ત્રણ બિલિયન હોવાનો અંદાજ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્રાન્સના વડાપ્રધાને આપ્યું રાજીનામું. ફ્રાન્સ ગંભીર રાજકીય સંકટનો સામનો કરી રહ્યું છે. દેશના નવા પીએમ સેબેસ્ટિયન લેકોર્નુએ નવા મંત્રીમંડળની નિમણૂક કર્યાના થોડા જ કલાકો પછી રાજીનામું આપી દીધું છે. રોયટર્સે બીએફએમ ટીવીને ટાંકીને અહેવાલ આપ્યો છે કે સેબેસ્ટિયન અચાનક નિર્ણયથી બધાને આશ્ચર્ય થયું છે. સેબેસ્ટિયન રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનના નજીકના છે. તેમણે આ વર્ષે નવ સપ્ટેમ્બરના રોજ શપથ લીધા હતા. એક મહિના કરતાં પણ ઓછા સમયમાં રાજીનામું આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યસભાની પેટા ચૂંટણીની જાહેરાત. ચૂંટણી પંચ દ્વારા પંજાબ અને જમ્મુ કાશ્મીરમાં પાંચ રાજ્યસભા બેઠકો માટે પેટા ચૂંટણીની જાહેરાત કરાઈ છે. પંજાબની એક બેઠક માટે મતદાન ચોવીસ ઓક્ટોબરે યોજાશે. નામાંકન છ થી તેર ઓક્ટોબર વચ્ચે થશે અને ચકાસણી ચૌદ ઓક્ટોબરે થશે. સોળ ઓક્ટોબર સુધીમાં નામાંકન પરત ખેંચી લેવાશે. જમ્મુ કાશ્મીરમાં ચાર બેઠકો સભ્યોની નિવૃત્તિથી ખાલી થઈ ગઈ છે. પંજાબમાં રામલોક ખટાના રિટર્નિંગ ઓફિસર અને જસવિંદરસિંહ સહાયક તરીકે નિવૃત્ત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લવ મેરેજ માટે પેરેન્ટ્સ સંમતિની માગ સાથે ભીલ સમાજની રેલી. અમદાવાદના અસારવા કુબેરપુરા વિસ્તારમાં સમસ્ત આદિવાસી ભીલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા પ્રેમ અને કોર્ટે લગ્નમાં માતા પિતાની સંમતિની ફરજિયાત કરવાની માગણીએ રેલી અને બેઠક યોજી હતી. આદિવાસી આગેવાનો, સરપંચો, મુખીઓ અને ગુજરાત સરકારને વિનંતી કરી છે કે દીકરીઓના ફરાર લગ્નની કૌટુંબિક અને સામાજિક સમસ્યાઓને ઊભી થાય છે, તેથી કાયદો ઘડો. ટ્રસ્ટ પ્રમુખ રાણાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મફતમાં પિઝા વેચનાર સ્ટોલને કરાયો છે સીલ. અમદાવાદના પ્રહલાદનગરમાં મોર્ટિનોઝ પિઝા દ્વારા ફ્રીમાં લોકોને પિઝાનું વિતરણ કરવામાં આવ્યું. વિતરણ બાદ લોકોએ પિઝા આરોગીને કચરો ફેંકીને ગંદકી ફેલાવી. હવે મોર્ટિનોસ પિઝાને પોતે ખાડો ખોદ્યો અને પોતે જ પડ્યા જેવી પરિસ્થિતિ થઈ છે. ફ્રીમાં પિઝાનું વિતરણ કરવું ભારે પડ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકાએ ગંદકી ફેલાવનાર મોર્ટોનીસ પિઝા આઉટલેટને સીલ કરી નાખ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં સિઝનની પહેલી હિમવર્ષા થઈ. શિયાળાની શરૂઆત પહેલાં જમ્મુ કાશ્મીર અને તિબેટની સિઝનની પહેલી હિમવર્ષા થઈ. હિમવર્ષાના કારણે ધરતી પર બરફની ચાદર ફેલાઈ ગઈ. બીજી તરફ તિબેટમાં પણ ભારે હિમવર્ષા થઈ છે, જેના કારણે તિબેટમાં એક હજાર જેટલા પ્રવાસીઓ હિમવર્ષાના કારણે ફસાયા છે. તમામ પ્રવાસીઓનું રેસ્ક્યુ ચાલુ છે. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાને કારણે હવે ગુજરાતીઓને ઠૂંઠવાનો વારો આવશે, જેથી સૌથી વધુ અસર શિયાળાની ઋતુમાં ઉત્તર ગુજરાતમાં જોવા મળનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં ઈસબગુલની ખરીદી બંધ કરવામાં આવી છે. ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં પાંચ ટકા જીએસટી દૂર કરવાની માગણીએ ઈસબગુલ વેપારીઓએ છ ઓક્ટોબરથી ખરીદી બંધ કરી દીધી છે. ગુજરાત સહિત દેશભરના વેપારીઓના આ આંદોલનથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. બે હજાર સત્તર પહેલાં વેટ વિના વેચાતું ઈસબગુલ વિશ્વને એંસી ટકા પૂરું પાડે છે. વાર્ષિક ત્રણ હજાર પાંચસો કરોડની નિકાસ કરે છે. આઈપીએ જીએસટી રદ કરવાની માંગ કરી છે. અમેરિકન ટેરિફથી પણ તેની અસર થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માનસિક રોગોની ઝપેટમાં અમદાવાદ. અમદાવાદમાં તણાવભરી જીવનશૈલીના કારણે છેલ્લા પાંચ વર્ષમાં એન્ઝાયટીના કેસોમાં ચારસો ટકાનો અને ડિપ્રેશનમાં ત્રણસો ટકાનો વધારો થયો છે. શહેરમાં ચારસો ને અગિયારથી વધુ મનોચિકિત્સકો હોવા છતાં ઓપીડીના કેસો બમણા થયા છે. એન્ટી ડિપ્રેશન દવાઓના વેચાણમાં પણ વધારો થયો છે. લોકો મુક્તપણે માનસિક તકલીફ સ્વીકારીને નિષ્ણાતો પાસે જતા હોય છે, છતાં ઘણા લોકો હજુ મનોચિકિત્સક પાસે જવાને બદલે જાતે ઉકેલ લાવવાનો પ્રયાસ કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી શરૂ થશે સાસણમાં સિંહ દર્શન. દર વર્ષે પંદર જૂનથી પંદર ઓક્ટોબર સુધી બંધ રહેતું ગીર નેશનલ પાર્ક હવે ખુલવા જઈ રહ્યું છે. સવાર અને સાંજની ત્રણ ટાઈમ સ્લોટમાં સફારી માટે સમય નિર્ધારિત છે. છ સીટર જીપ માટે છ હજાર બસો રૂપિયા અને આઠ સીટર માટે સાત હજાર સાતસો રૂપિયા ચાર્જ નક્કી થયો છે. સફારી માટે ઓનલાઈન બુકિંગ માત્ર સત્તાવાર વેબસાઇટ ઉપરથી કરી શકાય છે. યોગ્ય ઓળખપત્ર અને સંપૂર્ણ વિગતો ફરજિયાત છે. પ્રવાસ પહેલાં બુકિંગ કરવું અનિવાર્ય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોધરામાં ગૌ તસ્કરીનો પ્રયાસ. પંચમહાલના ગોધરા શહેરના સરદાર પટેલ નગર વિસ્તારમાં વહેલી પરોઢે ગૌ તસ્કરો દ્વારા ગાયની ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો. છ ઓક્ટોબરે વહેલી સવારે ચાર વાગ્યે અને આડત્રીસ મિનિટે ગાય તસ્કરોએ ઇનોવા કારથી પ્રવેશ કરીને સોસાયટીની બહાર આરામ કરતી ગાયને બળજબરીથી કારમાં ધકેલીને લઈ જવાનો પ્રયાસ કર્યો. જાગૃત રહેવાસીની સમય સૂચકતાથી તસ્કરો બૂમાબૂમ થતાં ભાગી ગયા હતા. સીસીટીવી ફૂટેજ વાયરલ થયું છે અને પોલીસ તપાસ કરી રહી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કટકમાં ભારેલા અગ્નિ જેવી પરિસ્થિતિ, ઇન્ટરનેટ બંધ, કર્ફ્યુ લગાવવામાં આવ્યો છે. ઓડિશાના કટક શહેરમાં દુર્ગા પૂજાની મૂર્તિઓના વિસર્જન દરમિયાન બે સમુદાયો વચ્ચે તોફાન થયું. પરિસ્થિતિ પર કાબુ મેળવવા માટે વહીવટીતંત્રે શહેરમાં છત્રીસ કલાકનો કર્ફ્યુ લાદ્યો હતો. આ કર્ફ્યુ છઠ્ઠી ઓક્ટોબરના રોજ રાત્રે દસ વાગ્યાથી સાતમી ઓક્ટોબરના રોજ સવારે દસ વાગ્યા સુધી અમલમાં રહ્યો હતો. અહેવાલો મુજબ મોટા અવાજમાં સંગીત વગાડવાને કારણે આ ધમાલ શરૂ થઈ હતી, જેમાં પચીસ લોકો ઘાયલ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં ભડકો ફરીથી ઓલ ટાઈમ હાઈ ઉપર જોવા મળ્યો. છ ઓક્ટોબરે સોના ચાંદીના ભાવમાં ફરીથી ઓલ ટાઈમ ભડકો જોવા મળ્યો. ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ બે હજાર એકસો ને પાંચથી વધીને એક લાખ ઓગણીસ હજાર ને ઓગણસાઠ રૂપિયા થયો છે, જ્યારે ચાંદીનો ભાવ બે હજાર નવસો ને ચાલીસથી વધીને એક લાખ અડતાલીસ હજાર પાંચસો ને પચાસ પ્રતિ કિલોએ પહોંચી ગયું છે. આ વર્ષે અત્યાર સુધીમાં સોનાના ભાવમાં લગભગ તેતાલીસ હજાર અને ચાંદીમાં બાસઠ હજાર રૂપિયાનો વધારો થયો છે. એક્સપર્ટના મતે સોનું ટૂંક સમયમાં એક પોઈન્ટ પંચાવન લાખ પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જસદણમાં રોકડ રકમ ભરેલી કાર મળી આવી છે. જસદણમાં એક ગાડીમાંથી મોટી રકમ મળી આવી છે. આ કાર છોડીને ચાર યુવાનો ફરાર થઈ ગયા છે. પોલીસને કારમાંથી રોકડ રકમ અને પાસપોર્ટ મળી આવ્યા છે. આ ઘટના બાદ પોલીસ દોડતી થઈ ગઈ છે અને તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે કારની સંપૂર્ણ તપાસ શરૂ કરી છે અને હવે આરોપીને ઝડપવા માટે કાર્યવાહી શરૂ કરી છે. વધુ માહિતી માટે પોલીસ હવે તપાસ વધારે ચલાવી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.